નમસ્કાર, કેમ છો? voice of India news ચેનલમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો voice of India news channel. પાલનપુરથી ગુજરાત બાર કાઉન્સિલની ચૂંટણીમાં ઉમેદવારી થઈ છે. ગુજરાત બાર કાઉન્સિલ આવનારી ચૂંટણીને લઈને રાજ્યભરમાં રાજકીય ગરમાવો છે. બાર કાઉન્સિલ ગુજરાતમાં છ માર્ચે યોજાનારી ચૂંટણી માટે પાલનપુર બારના પ્રતિનિધિઓ મેદાનમાં ઉતર્યા છે. પાલનપુર સહિત ઉત્તર ગુજરાતના વકીલોના પ્રશ્નો અને હિતોને પ્રાથમિકતા આપવા માટે ઉમેદવારી કરી છે. પાલનપુરમાંથી ત્રણ પ્રતિનિધિઓએ ઉમેદવારી નોંધાવી છે, જ્યારે તેમના સંગઠનમાં અ, મોટી સંખ્યામાં વકીલ મિત્રો તેમની સાથે ઊભા રહી અને તેમણે સૂરમાં સૂર પુરાવ્યો હતો. અને એમ આર ચૌધરી કે જેઓ અહીંથી ઉમેદવારી નોંધાવી છે, તેઓની સાથે અ, મોટી સંખ્યાના અંદર વકીલો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે માંગ કરી હતી. શું કહ્યું છે એમ આર ચૌધરીએ, સાંભળો.
ગુજરાત બાર કાઉન્સિલની ચૂંટણી બે હજાર છવ્વીસની ઉજવાવા જઈ રહી છે, એની અંદર મેં એમ આર ચૌધરી એડવોકેટ તરીકે ઉમેદવારી કરેલી છે અને આ વખતનું જે બેલેટ પેપર છે એમાં સિરિયલ નંબર ચૌદ ઉપર મારું નામ છે. અને હું તમામ વકીલ મિત્રો, ગુજરાતના તમામ વકીલ મિત્રોને જાહેર અપીલ કરું છું કે સિરિયલ નંબર ચૌદ ઉપર એ એક નંબરનો પ્રેફરન્સ વોટ આપી અને મને વિજયી બનાવે અને હું એમનો સદા ઋણી રહીશ અને ભવિષ્યમાં વકીલ મિત્રોના જે કંઈ કામકાજ હશે એના માટે હું તત્પર રહીશ અને એમના ઉદ્ધાર થાય એ માટેના પ્રયત્નો સતત કરતો રહીશ.
અચ્છા, આ પ્રતિષ્ઠા બધી ચૂંટણી થઈ તો શું ઉદ્દેશ્ય છે તમારો?
એમાં અમારા જે વકીલોનું હિત છે એની અંદર સાહેબ, અર્નેશ કુમારનું જજમેન્ટ આવ્યા પછી વકીલાત લગભગ બંધ થઈ ગઈ છે, એટલે અર્નેશ કુમારના જજમેન્ટને રિવ્યૂમાં લેવડાવવું, હમણાં લીગલ ડિફેન્સનું એક નવો યોજ્યું છે એને પણ એ આગળ કાર્યવાહી કરવી અને જે વળતર મળે છે એ વળતર બહુ ઓછું મળે છે, તો એના માટેનો પણ અમારો પ્રયત્ન રહેશે.
કાઉન્સિલની ચૂંટણી છે અને અમારા પાલનપુર બારનું ગૌરવ આદરણીય એમ આર ચૌધરી સાહેબ ગુજરાત બાર બાર કાઉન્સિલના ચૂંટણીમાં ઊભા રહ્યા છે. તમામ વકીલ મિત્રો ખૂબ આ બાબતે આનંદ પણ છે અને સાથે સાથે એક એવું નેતૃત્વ અમને મળે કે જેનાથી મજબૂત રીતે અમારા જે પ્રશ્નો છે, સરકાર સમક્ષથી માંડીને હાઈકોર્ટથી માંડીને ઘણા બધા પ્રશ્નો છે. પાલનપુર બાર પાલનપુર કોર્ટને ખસેડવાનો એક પણ પ્રશ્ન ચાલી રહ્યો છે. એટલે આવા બધા પ્રશ્નો માટે અમે ઈચ્છીએ છીએ કે એવું મજબૂત નેતૃત્વ અમારા અહીંથી બારમાં જાય અને અમારી જે વકીલોની વાત છે એ બાર સમક્ષ મૂકે. સાથે સાથે ઘણા બધા રાજ્યોમાં જુનિયર વકીલોને પણ સ્ટાઇપેન્ડ મળે છે, અમારા બારના જે વેલફેરના પૈસા હોય છે, તો આ બધા કામ માટે સારું નેતૃત્વ મૂકશું એટલે એ માટે બધા વકીલો ભેગા થઈ.